મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી મોડાસા એસટી ડેપોની મેઘરજ મોડાસા બસમાં મહિલા કંડક્ટર પર હુમલા મામલે મહિલા કંડક્ટરે રિંકલ પટેલે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં અજાણી ત્રણ મહિલા અને એક પુરુષ સામે ફરિયાદ નોંધાઈ છે ત્યારે મહિલા કર્મચારીની સુરક્ષા અંગે જોગવાઈ કરાય એવી માંગ ઉઠી છે વિગતે વાત કરવામાં આવે તો મેઘરજથી મોડાસા બસમાં મહિલા કંડક્ટર અને મુસાફર મહિલા વચ્ચે ઝપાટપીનો વિડીયો વાયરલ થયો હતો જેમાં ટિકિટ ઉપરના બાકી નીકળતા પૈસાની લેતી દેતી બાબતે મહિલા કંડક્ટર પર ઝપાટપી થઈ હતી જેમાં મજાનીતરણ મહિલા અને એક પુરુષ સામે કંડક્ટર મહિલા રિંકલ પટેલે ફરિયાદ નોંધાઈ છે વૈભવ રાઠોડ અરવલ્લી ન્યૂઝ મોડાસા શું થયું બબાલમાં એવું હતું કે અમે મેગ્રસથી જ્યારે બસ સ્ટેન્ડ મોડાસામાં તમારા નીકળ્યા ત્યારે જે ચૌદ જેટલા અરે ચોવીસ જેટલા પેસેન્જરો હતા એ બધાનું બુકિંગ કરી અને બધાને જે પૈસાની લેવડ દેવડ હતી એ બધી ત્યાં ત્યાં શરૂ પર ટિકિટની સમય જે પૂરી કરી દીધેલ હતી અને પછી તો બસ મોડાસા ચેક ડેપોની અંદર એન્ટ્રી થઈ ત્યારે એક મહિલાએ મને એવું કીધું કે મારા બે રૂપિયા બાકી છે તો હું મેં બધા બધા પૈસા આપી દીધેલા હતા એટલે મે એમને વાત કરતી હતી કે મેડમ મેં તમને પૈસા બે રૂપિયા જે નીકળતા હતા તમારા એ મે તમને તાત્કાલિક સ્તર ઉપર જ આપી દીધેલા છે આપણે કોઈ પૈસાની લેવા દેવા બાકી નથી તમારે કદાચ ચેક કરી લો કોઈ ભૂલ થઈ ગયું હોય તો પછી આપણે જોઈએ છે બાકી મેં તમને કોઈ પૈસા આપી દીધેલા છે બીજી એક મહિલા કે મારો રૂપિયો બાકી છે તો મેં એમને રૂપિયો આપી દીધો તરત જ તાત્કાલિક સ્તર ઉપર આપી દીધો પછી પહેલી મહિલા કે ના મારા પૈસા બાકી છે તેમ કેને મેં વાત કરતા હતા કે બીજા હું પાછળ ફળી એ મહિલા મારી પાછળની સાઈડ બેઠેલા હતા એને મેં વાત કરતા હતા ત્યારે બીજી એક આગળની સાઈડ મહિલા હતી એવું જ કે એ ગઈને મને જેમ તેમ બોલો મને ગાળો મને કે તમે મારા ના આવી રોજના બબે રૂપિયા ખાઈ જાઓ છો ને આવા કેટલા પેસેન્જરના પૈસા ખાઈ જાઉં છો ને રોજ આવી રીતે બધાના પૈસા લઈને ભેગા કરો છો ને શું કરશો નામ ને તેમને કાં ખાઈશો ક્યાં જશો ને આવી રીતે બધી ઉશ્કે મેં તો બેન પૈસા ખાવાની ક્યાં વાત આવે છે મેં તમને આપી દીધા ના આપ્યા હોય તો ઠીક છે કે હું તમને આપી દઉં મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર પહેલી ટિકિટ તમારી ફાડી છે તમને પૈસા આપી દીધા છે પછી શું છે એમ કરતાં કરતાં બેન તો ગાળો બોલતા બોલતા સીધા મારી ઉપર જ આવી ગયા અને મને મારવા માંડે મારા હાથ મારા બાળ પકડીને ખેંચવા માંડે અને પછી બાળ પકડી બે હાથ થયા અને પછી પેટ ઉપર લાત મારવા લાગ્યા અને પછી પેલી બીજી ત્રણ મહિલાઓ હતી એ લોકોએ આવી ગયા અને બધા ભેગા થઈને મારે મારવા લાગ્યા મારજુડ કરી મારી સાથે મહિલાઓ કોણ મહિલાઓ મુસલમાન મહિલાઓ હતી ત્રણ એમનો કંઈ નામ ખબર નથી પણ એ મુસલમાન મહિલાઓ હતી આ બાબતે આપણે પોલીસમાં કમ્પ્લેન કરી શકીએ હા મેં ત્યારે એની પછી ડેપોમાંથી સીધી અમારા એટીએસ સાહેબને જાણ કરી અને તરત અમે જાણવા ડેપ પોલીસ સ્ટેશન જઈ અને ત્યારે જાણવા જોગ અરજી આપેલી હતી અને પછી એફઆઈઆર દાખલ કરેલી કેટલા વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી છે મેં અત્યારે ચાર જણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે ત્રણ મહિના જેન્ટ્સ લોકો જે હતા એ કોઈ મદદમાં નહોતા અને બીજા અમુક મદદની નામે મારી ઉપર એ લોકોએ પણ મને મારવાના સાથમાં હતા તમને બચાવવા માટે કોઈ વચમાં પડેલા ના મારા હા બસમાંથી મારા ડ્રાઈવર જ્યારે બસ સ્ટેન્ડ પર ગાડી ઊભી રહી ત્યારે બસમાંથી આગળ કેબિનમાંથી ડ્રાઈવર ઉતરીને સીડીમાંથી થઈ અને એમને મને આવવાની આવીને મદદ કરવાની કોશિશ કરેલી એમને મને પૂરી મદદ કરી હતી મોડાસા ડેપોની મેઘરજ થી મોડાસા તરફ આવી રહી હતી કે જેમાં રિમ્પલ બેન કરીને કંડક્ટર હતા તેમની ટિકિટ ને લેતી દેતી બાબતે મહિલા મુસાફર સાથે જે ઝઘડો થયેલો હતો તેવા મેસેજ મને મળવા પામેલ હતા જે સોશિયલ મીડિયાના માધ્યમ